જો ઇન્દોર પૂગવા આવ્યા. હાલો વરે થોડોક આ સાઈડનો ઉતારીએ વિડીયો, તો માણસને ખબર પડે કે આપણી એ સાઈડ ને આ સાઈડ કેટલો ફેર હોય. આ એમપી છે આપણી પોરબંદર બાજુ ગોધરાના જે ઓલા મજૂર આવે ને ભરાઈ ભરાઈની એ.
એમપી
હા, પણ આ ગોધરાથી ને જ ગાડીઓ આવતી.
ગોધરા ગુજરાતમાં છે. ગોધરા ને અલગ ને એમપી ને.
એમપીના ને ગોધરાના બે. હા, એ આવે. એક તો બસ જ ચાલુ છે આપણી બગોદર સુધી તા. આથી આથી સેટ હશે યસ બગોદર બસ આવે.
હા,
તો આ ઈ ઇલાકો છે એમપી.
બેના સોફામાં શિયાળો બેહાડેલા હોય, શિયાળ સો
હા હા, બહુ હા ઉપરા ઉપર બેઠા હોય તો ઈ બે હે હગે.
હમ
આપણી હોય તો તો ભાંગે પડ્યા હોય.
એ હે તો બાંધો.
હમ હમ. આમાં જો આવું છે. આમાં કઈ આમાં ઝાડવાન બહુ છે. કચ્છમાં તો કંઈ નહોતું, હાવ હુકો પ્રદેશ. આ આમાં તો સારું છે. આમાં તાળીઓ અસલ હોય પણ હમણાં જો આ આવી આમાં તાળિયા એટલા ટીંગાતા હોય એમાં. શેરી કર લુરખા લુરખા. આ કે મારી અમારે યુવરાજભાઈ હે ને હુવાનો જ ધંધો કરે. હાલ આણી હે ઈને જ થતું કે હાલો આપણી જોઈએ નહીં બધુંય. જોઈ લ્યો, હુતા તે આરામમાં છે હો અમારે યુવરાજભાઈ. એટલે હે પથારી માથે ગાડીમાં નાખ્યા તો ગાડીમાં હુવેગા.
રાતનો થાકોડો લાગ્યો ને.
આ તો જઈશ વાવતા હોય તો એ હોય જો, એટલે આખા ખેતરમાં છે તાળિયું, આખા ખેતરમાં જો આ રહ્યું.
હમ
હા, આપણી કી ન્યા ઓલા નારિયેળિયું આવે એણા નથી, આ તાળીઓનું કામ કરતા હોય. પછી રાણ્યું રાણ્યુંથી મોટિયું મોટિયું હોય. જો ઓલા ઓલી તાળીમાં કેટલા બધા લુરખા છે શિયારી કોરા. હા, જો આ રહી, આ તાળિયું જ તાળિયું છે શિયારી કોરા. અણહાર ખજૂર જેવી આવે પણ ખજૂર સેજ મોટો પોસો થાય, આ એટલું પોસું ન થાય. જો આવ્યું, એમાં જ્યાં જોવો ત્યાં તાળિયું જ તાળિયું છે. ઊંચા ઊંચા ઝાડ.
અહીં તો જો કે ગાડીઓમાંથી હારા વીડિયા હતા એટલા બધા ન ઉતરે, પણ તોય આપણે જાણવા જડે કે બીજા પ્રાંતમાં કઈ રીતના ઝાડવા હોય ને કેવા પ્રકારના ઝાડવા હોય. આ જો ઈટુના બધાય મકાન, આ દંગડી જોવાય ન જડે. આ મોટા મોટા ગમે એવડું મકાન હોય ને બધા ઈટુના જ. આમાં તમને કાંઈ દંગડી જોવા ન જડે. જા તાળિયું બધે જ આવી વરે સે. આ કોરતા આંબા ને બધું છે, પણ આમાં વધારે પડતી લાંબી લાંબી તાળિયું છે. લે યુવરાજ તો નાખોડા કરડવા માંડ્યો. હા, તો એ વાકડી ઇન્દોર આવે છે. ઇન્દોર પછી પિસ્તાલીસ કિલોમીટર રીહે ને કઈ
પસા.
પચાસ કિલોમીટર પછી ઉજ્જૈન રીહે. જેટલું દેખાડાય હે એટલું દેખાડી કે કે આમાં માણસ કાયમ તો ન આવતા હોય તો આપણે જોવે શકીએ ઘેર બેઠા પણ. જા વરે એકદમ ઝાડવા એવા મોટા મોટા. આ તો ખેતી કરતા શીખે ગા હે આપણી સાઈડે આવે ને બધાય, નકર આણી કાં ખેતી જ આવડતી.